વડોદરા હરણી લેકની ગોઝારી ઘટના બાદ ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાણોદ ગ્રામ પંચાયત દ્વારા પણ નર્મદા કિનારે ચાલતી બોટ લાઈફ જેકેટ તેમજ સેફટી વગર ચલાવવા પર પ્રતિબંધ મુકાયો છે. અને જે બાદ યાત્રાધામ ચાંદોદ ખાતે નાવિક શ્રમજીવી મંડળ દ્વારા લગભગ આઠસો પચાસ જેટલા લાઈફ જેકેટની ખરીદી કરવામાં આવી છે અને જે એકસો ત્રણ બોટ માલિકને બોટ દીઠ સાત સાત લાઈફ જેકેટનું વિતરણ કરવામાં પણ આવ્યું હતું. ચાણોદ સ્થિત નાવિક શ્રમજીવી જે મંડળ છે ત્યારે દ્વારા તેમના ચાંદોદ દ્વારા મામલતદારને બોટ શરૂ કરવા મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને ખાસ જેને ધ્યાનમાં રાખતા જ માત્ર પાંચ મુસાફરોને લાઈફ જેકેટ સાથે બોટમાં બેસાડવાની હંગામી છૂટ આપવામાં આવી હતી. અને ત્યારે ચાંદોદ નાવિક શ્રમજીવી મંડળી દ્વારા આજરોજ મંડળના સર્વ ખર્ચે આઠસો પચાસ લાઈફ જેકેટની ખરીદી કરી એકસો ત્રણ બોટ માલિકને લાઈફ જેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ નાવિકોની આજીવિકાને ધ્યાનમાં રાખતા નાવિકોને લાઈફ જેકેટ સાથે બોટ ચલાવવા હંગામી છૂટ અપાતા નાવિક શ્રમજીવી મંડળ ચાંદોદ દ્વારા કલેક્ટર, મામલતદાર સહિત તંત્ર તેમજ ચાંદોદ ગ્રામ પંચાયતનો આભાર વ્યક્ત કરાયો હતો.
વડોદરા હરણીમાં જે તળાવમાં દુર્ઘટના થયેલી એના અનુસંધાનમાં પ્રશાસન દ્વારા અમારી બોટો બંધ કરાવવામાં આવેલી અને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ, સેફટીના સાધનો સાથે લાઈફ જેકેટ કે લાઈફ રીંગો હાથે મોકલો અને પાંચ પાંચ પેસેન્જરની પરમિશન આપેલી, પણ લાઈફ જેકેટ લાવ્યા પછી તો અત્યારે અમે આ અમારા ચાંદોદ નાવિક શ્રમજીવી મંડળ તરફથી અમે આ લાઈફ જેકેટ પોતાના ખર્ચે લાવી અને વિતરણ કર્યું છે. એક એક બોટમાં સાત સાત આપ્યા છે અને એ અમારા જે પણ પેસેન્જરની સેફટીના ભાગરૂપે એમને પહેરાવીને હવે ચાલુ કર્યું છે. હવે આ દુર્ઘટના પછી અમને જે પણ પ્રશાસન કે ચાણોદ ગ્રામ પંચાયતના જે પણ સદસ્યો કે સરપંચ હોય ને અમારા મંડળના પણ દરેક સભ્યોનો અમે અને પત્રકાર મિત્રોનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અંદાજિત અમે આઠસો ને ચાલીસ લાયા છે અને દરેક બોટમાં સાત સાત આપીએ છીએ. ટોટલ અમારી એકસો ને ત્રણ બોટ છે.